પાટણમાં જ્વેલર્સની દુકાનમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો છે. પોલીસે કર્ણાટકની ઈરાની ગેંગની ધરપકડ કરી છે. ગ્રાહકના સ્વાંગમાં બે શખ્સ જ્વેલર્સની દુકાનમાં પ્રવેશ્યા હતા અને વેપારીની પત્નીની નજર ચૂકવી 3,80,000ની કિંમતની 20 નંગ વીંટી સેરવી ગયા હતા. પોલીસ ફરિયાદ બાદ શોધખોળ શરૂ કરાઈ અને તપાસમાં ખુલ્યું કે ચોરીમાં 6 શખ્સો સામેલ હતા. 4 આરોપીને દબોચી લેવાયા છે. મુખ્ય સૂત્રધાર સહિત 2 આરોપી હજુ ફરાર છે. આરોપીઓએ પાટણમાં ચોરી કરતા પહેલા વડોદરામાં પણ ચોરી કરી, તેનો પણ ભેદ ઉકેલાયો છે.
અને આ ચાર પાસેથી ચેક કરતા આજે ચોરી થયેલી પાટણ શહેરમાં એ તમામ મુદ્દામાલ 20એક નંગ વીંટી 3,24,000ની મળી આવેલ છે. એ ઉપરાંત પણ એમની પાસેથી બીજો મુદ્દામાલ અલગ અલગ બુટ્ટીઓ 13 નંગ મળી આવેલ છે, જે કિંમત 1,66,300ની થાય છે. એ બાબતે પણ એમને પૂછપરછ ગહન કરી તો એમણે અગાઉ વડોદરા શહેરમાં કુંભારવાડા વિસ્તારમાં આ જ રીતે ચોરી કરેલાનું એમણે જણાવેલ છે. આમ પાટણ જિલ્લા એલસીબીએ ભારે જહેમત કરી અને અત્રે દાખલ થયેલો ગુનો અને વડોદરા શહેરમાં જે ગુનો દાખલ થયેલો છે એ ઉકેલી નાખ્યો છે.